સાઠંબા ગામે વાલ્મીકી સમાજના યુવાનો દ્વારા બાબા સાહેબ આંબેડકર લાઇબ્રેરીનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેની અંદર આ કાર્યક્રમમાં આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય ધવલસિંહજી પણ હાજર રહ્યા. આ ગામના નવનિયુક્ત સરપંચ ભાઈ ધ્રુવભાઈ પણ હાજર હતા. બીજા પદાધિકારીઓ, સરપંચશ્રીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા. સાથે સાથે આ ગામના યુવાનો, વડીલો અને માતા બહેનો પણ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. આ લાઇબ્રેરીથી ગરીબ વર્ગના અને મધ્યમ વર્ગના બાળકોને જે શિક્ષણની જે વાત છે એ આ પુસ્તકોથી એમને શિક્ષણ મળશે અને તેઓ એમનું આગામી એમનું ભવિષ્ય આનાથી બનાવશે.
વિધાનસભાના તમામ નાગરિકો, મેં ગઈ સાલ પણ મારે જ્યારે જન્મદિવસની ઉજવણી કરી ત્યારે પણ એક લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કર્યું હતું અને આજે પણ અહીંયા પણ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું. અને એક મારા સ્વર્ગસ્થ રામસિંહ સોલંકી સાહેબ, પૂર્વ ધારાસભ્ય, એમના નામેથી પણ આમોદરા ગામે હું લાઇબ્રેરીનું આજે ભૂમિપૂજન કરવાનો છું. તમામ યુવાનોને વિનંતી કરું છું, મારા વિસ્તારના અને અરવલ્લી જિલ્લાના અને આજુબાજુના તમામ વિસ્તારના યુવાનોને, કે કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારીઓ કરો. આવનારા દિવસ તમારો છે અને સાચી દિશા જો કોઈ બતાવી શકે તો એ સાચી દિશા બતાવવાનું કામ એ યુવાન કરી શકે તેમ છે. શિક્ષણની સાચી દિશા તરફ જો યુવાન આગળ વધશે તો હું માનું છું વિસ્તાર, સમાજ, તાલુકો, જિલ્લો હોય કે ગુજરાત રાજ્ય કે ભારત દેશ, એનો જો વિકાસ કરવો હશે તો યુવાનોએ શિક્ષણ તરફ આગળ વધવું પડશે, તો જ રાજ્ય અને સમાજનો વિકાસ થઈ શકશે.
આમંત્રણને પ્રાધાન્ય આપીને તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. અને જેમ મંત્રી સાહેબશ્રી અને ધારાસભ્ય સાહેબશ્રીએ કીધું કે યુવાનો શિક્ષણ તરફ વધે તે ખૂબ જ જરૂરી છે, તો આવો આપણે સૌ યુવાઓ એક સાથે મળીને મંત્રીશ્રી અને ધારાસભ્યશ્રીના જે સંકલ્પ છે તેને પૂરા કરવા માટે તત્પર બનીએ અને દરેક યુવાનો તેમની વાતને પાળીએ.